આપણું સામાન લઈ લીધું છે બધું, જોઈ શકો છો તમે. હવે નીકળ્યું છે આપણે જવા માટે દુકાન પર. આ છે આપણું ઘર. નીકળી રહ્યા છે આપણે હવે જવા આપણી દુકાને.
લાલભાઈ,
અરે આવો આવો, લાગે તમને ભગવાન જ મોકલ્યા છે. ચાલ
હું તો ખમણ લેવા આવ્યો હતો.
લાલભાઈ, આ બાજુ તો કઈ ખમણની દુકાન જ નથી. આ એ બધું છોડો તમે, મૂકો અહીંયા આવો ને તમે અહીંયા.
એ આવું છું કિલો ખમણ લઈને.
અરે લાલભાઈ, એ બાજુ ક્યાં જાઓ છો તમે? અહીં મગપુલાવ ઠંડો થઈ જાય છે ને. નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગ પુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર તમે અહીંયા જ આવશો. આ ભાઈ ભાઈ મગ પુલાવનો વાદો છે. તમે એક જ વાર ટેસ્ટ કરો પછી અમને આવીને યાદ કરો. તો સવારના વાગી ગયા છે આઠ, તમે જોઈ શકો છો. અત્યારે અમારી શોપ ઓપન થઈ ગઈ છે, ભાઈ ભાઈ મગ પુલાવ એન્ડ વડાપાવ, જોઈ શકો છો તમે. તો હજુ સુધી તમે પણ ટેસ્ટ ના કર્યો તો એકવાર ટેસ્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. તો જોડાયા રહો વિડીયોમાં એન્ડ સુધી, તો તમને બહુ જ મજા આવવાની છે. તમે આપણો ભાઈ ભાઈ મગ પુલાવ એન્ડ વડાપાવ અત્યારે ઓપન થઈ ગયું છે, તો તમે હજુ સુધી ટેસ્ટ ના કર્યો હોય તો એકવાર વિઝિટ જરૂરથી કરી લેજો. અમારી ભાઈ ભાઈ મગ પુલાવ એન્ડ વડાપાવની વિઝિટ કરી લેજો, ફટાફટ પહોંચી જ જજો. જાય હે કઈ જાય વનવાડી રે. શ્રી લોટિયાભાઈ આવી ગયા છે મગપુલાવ ખાવા માટે, જોઈ શકો છો તમે. શું ખાવા આવ્યા તમે?
પાણીપુરી ખાવા.
પાનપુરી મલાઈ, પાનપુરી મલા, હે પાનપુરી મલા કઈ હે મલા. તો અત્યારે વડાપાવ બની રહ્યા છે, જોઈ શકો છો તમે કઈ રીતે વડાપાવ બને છે તમને આજે બતાવવા જઈ રહ્યો છું. તો પહેલા આવી ગયો છે અમૂલનું બટર, જોઈ શકો છો તમે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. સાહેબ તમારે બોલો. ભાઈ અત્યારે ભરી રહ્યા છે ચટણી. ઓહો હો, અને આયુષ બનાવી રહ્યો છે વડાપાવ. છ વડાપાવનો ઓર્ડર આવ્યો છે. મિહિરભાઈ પણ અમારી સાથે આજે જોડાઈ ગયા છે મગપુલાવ બનાવવા માટે. એકદમ બેસ્ટ વડાપાવ લોટના. ઓ ઓ ઓ ઓ ઓ, ગેસ તો એવો ચાલુ કરે ને બોસ.
દેવરાજભાઈ અત્યારે બનાવી રહ્યા છે વડાપાવ. જોઈ શકો છો, ગરમા ગરમ વડાપાવ. એક જ વાર ટેસ્ટ કરશો ને બોસ, તો વારંવાર તમે અહીંયા જ આવશો. આ દેવરાજભાઈ કે છે એના ટેસ્ટી વડાપાવ તમે એક જ વાર જુઓ ખાલી, કેવા વડાપાવ દેખાય છે, ગોલ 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 ગોલ, અને એવું બટર નાખીને આલે ને લબાલબ અમૂલનું પ્યોર. બાપા, તમે ખા ખા જ કરો પ્યોર. તો બોસ, એક જ વાર ટેસ્ટ કરો ને, કેવો લાગે ટેસ્ટ?
એક નંબર ભાઈ.
જોરદાર ને?
ઠીક છે જલ્દી.
નમસ્કાર દર્શક મિત્રો, જોઈ શકો છો તમે ભાઈ ભાઈ મગપુલાવ વડાપાવ ખાવા માટે અત્યારે બધી પબ્લિક આવી રહી છે અને આપણા દેવરાજભાઈ જોરદાર મસ્ત મજાના વડાપાવ બનાવી રહ્યા છે. ઓહો, જોઈ શકો છો તમે, એક જ વાર વડાપાવ ટેસ્ટ કરો ને તો તબિયત ખુશ કરી નાખો. સાહેબ, ટેસ્ટ કેવો લાગે તમને?
એક નંબર ભાઈ, એક નંબર, એક નંબર.
જોરદાર છે ને ટેસ્ટ? કેવો છે? તો શું ખાશો?
હું બધું ખાઈશું. તને એવું થયું કે લાય ફોન કરીએ?
Mug pulao,
કાલે મેં એને કહ્યું તું.
Mug pulao કે વડાપાવ?
વાત કરો.
હે,
આ કઈ ગયા? શું ખાવ કે એ તો લે લે વેચાતું એવું છે.
Mug pulao કે વડાપાવ?
Mug pulao બે ડીશ.
હા, મને બોલે.
કાલે
હું કેવાય?
ટેસ્ટ કેવો લાગે? જોરદાર ને? આપણે આવ્યો છે મગપુલાવનો ઓર્ડર છ ફૂલ. જોઈ શકો છો, આપણે લઈને નીકળી રહ્યા છે રોડ પર હવે આપવા માટે પાર્સલ. લોકેશન તો તમને નહીં બતાવું કઈ જગ્યાનો છે, પણ જોઈ શકો છો આપણે આપવા જઈ રહ્યા છે. તો અત્યારે <clears throat> Mug pulao સમાપ્ત થઈ ગયો છે, જોઈ શકો છો તમે, પ્રોપર આપણો Mug pulao સમાપ્ત થઈ ગયો છે. અત્યારે બની રહ્યા છે વડાપાવ. અમે દુકાન બંધ કરીને નીકળી ગયા છે સામાન લેવા માટે. જોઈ શકો છો તમે, થોડી ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા રોહિતભાઈ મળી ગયા છે આપણને, પાણીપુરી ખાતા ઝડપાઈ ગયા છે આજે. એ મારો વિફરેલો ભાગ આવ્યો.
બાપા શેઠ દેવા પૈસા લો ને આપણે દરેક.
હા.